નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આપણા હિન્દુ ધર્મમાં રામનવમીનો તહેવારને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે કેમ કે આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નોમની તિથિએ આ રામનવમી ઉજવવામાં આવે છે એટલે કે ચૈત્રી નવરાત્રિના અંતિમ દિવસે આ રામનવમીનો તહેવાર આવે છે તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે બે હજાર પચીસમાં રામનવમી ક્યારે છે આ દિવસે શું કરવું જોઈએ કેવી રીતે પૂજા કરવી જોઈએ તથા બે હજાર પચીસ માં આવતી રામનવમી શું મહત્વ જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે મિત્રો રામનવમી માત્ર એક તહેવાર એક વ્રત જ નહીં પરંતુ ધર્મ અને આસ્થાનું પ્રતિક પણ છે આ દિવસે ભગવાન શ્રીરામના જન્મની સાથે તેમના જીવનમાંથી પ્રેરણા લઈને સત્ય સદાચાર અને ન્યાયના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લેવામાં આવે છે માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રીરામનું પૂજન સીતા માતાની સાથે જો કરવામાં આવે છે તો સુખ શાંતિમાં વધારો થાય છે અને આપણા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો પણ નાશ થાય છે આજના દિવસે ગરીબ જરૂરિયાતમંદને જો ભોજન કરાવવામાં આવે છે તો આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે તથા આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યામાં તો ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવશે પરંતુ તેની સાથે વિશ્વભરમાં પણ ભગવાન શ્રીરામનો જન્મોત્સવ ઉજવવામાં આવશે કહેવાય છે કે રામનવમીના દિવસે જે કોઈ વ્યક્તિ વ્રત રાખે છે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામનું વિધિપૂર્વક પૂજન કરે છે તેને ભગવાન શ્રીરામના આશીર્વાદ મળે છે અને ભગવાન શ્રીરામના આશીર્વાદ હોય તો તેમની સાથે આપણે સીતા માતા અને હનુમાનજીના પણ આશીર્વાદ મળે છે કે જેઓ અષ્ટ સિદ્ધિ અને નવનિધિના દાતા છે એટલે ભગવાન શ્રીરામની સાથે આપણા ઉપર હનુમાનજીની પણ કૃપા બની રહે છે અને જો હનુમાનજીની આપણા ઉપર કૃપા હોય તો તેનાથી શું થાય છે તેના વિશે આપણે સૌ લોકો જાણીએ જ છીએ આ નોમીના દિવસે સરયુ નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે કારણ કે આ સરયુ નદીના જળનો સ્પર્શ સ્વયં તહેવાર આ બે હજાર પચીસમાં માં ક્યારે છે તથા ભગવાન શ્રી રામની પૂજાનો મુહૂર્ત કયું છે આવો તેના વિશે આપણે વાત કરીએ કેમ કે આ વખતે ઘણું કન્ફ્યુઝન છે કે રામનવમી છ તારીખે આવશે કે પછી સાત તારીખે તો હવે ચૈત્ર મહિનાની સુદ પક્ષની નોમની તિથિની શરૂઆત પાંચ એપ્રિલ બે હજાર પચીસ સાંજે સાત વાગ્ય છવ્વીસ મિનિટે શરૂ થાય છે કે જે પૂર્ણ છ એપ્રિલ બે હજાર પચીસ સાંજે સાત વાગ્યે ને બાવીસ મિનિટે થાય છે એટલે ઉદ્યતિથિ પ્રમાણે ચૈત્ર સુદ નોમ છ એપ્રિલ બે હજાર પચીસ રહેશે એટલે રામનવમી પણ છ એપ્રિલ બે હજાર પચીસને રવિવારે ઉજવવામાં આવશે તથા અયોધ્યામાં પણ છ એપ્રિલે જ રામનવમી ઉજવવામાં આવશે એટલે પૂરા વિશ્વભરમાં આ જ દિવસે રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે અને છ એપ્રિલે જ રામનવમીનું વ્રત પણ કરવામાં આવશે તથા કહેવાય છે કે ભગવાન શ્રી રામનો જન્મ બપોરે થયો હતો એટલા માટે આ દિવસે પૂજા કરવાનો સૌથી શ્રેષ્ઠ સમય બપોરે અગિયાર વાગેને આઠ મિનિટથી એક વાગેને ઓગણચાલીસ મિનિટનો રહેશે તથા ભગવાન શ્રીરામનો જન્મનો વિશેષ સમય બપોરે બાર વાગેને ચોવીસ મિનિટનો રહેવાનો છે એટલે જો શક્ય હોય તો આ સમયમાં જરૂર પૂજા કરવી અન્યથા જો સમય ન હોય તો વહેલી સવારે પણ નિત્ય કાર્યમાંથી પરવારીને પણ પૂજા કરી શકાય છે આજના દિવસે રામાયણનો પાઠ કરવાનું વિશેષ મહત્ત્વ છે તથા ભગવાન શ્રીરામના એકસો આઠ મણકાની માળા છે રામાયણ એકસો આઠ મણકાની માળા છે અને શ્રીરામના એકસો આઠ નામાવલી છે રામ રક્ષા સ્તોત્ર છે તથા ભગવાન શ્રીરામની જન્મકથા પણ આજના દિવસે સાંભળવામાં આવે છે આજના દિવસે સવારે વેલા ઉઠી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને પૂજા સ્થળને ગંગાજળથી શુદ્ધ કરવું ભગવાન શ્રીરામની મૂર્તિ અથવા ફોટોની સ્થાપના કરીને ભગવાન સમક્ષ દીવો અગરબત્તી કરીને ભગવાન શ્રીરામનું આહવાન કરવાનું ફળ ફૂલ ચંદન તુલસી પંચામૃત ચોખાથી ભગવાનને અર્પણ કરવાના સાથે જ માતા લક્ષ્મી લક્ષ્મણ અને હનુમાનજીની પણ પૂજા કરવાની રામ ચાલીસા અને રામ સ્તુતિનો પાઠ કરવાનો હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો અને અંતે આરતી કરીને જે પ્રસાદ ધરાવ્યો હોય તે સૌ લોકોમાં વહેંચવો જોઈએ અને દિવસભર દરમિયાન જો થઈ શકે તો ઉપવાસ કરવાનો ઉપવાસ ન થાય તો એકટાણો પણ કરી શકાય છે જે કોઈ સાચા મનથી સાચા ભાવથી નોમનું વ્રત રાખે છે તેના જીવનની દરેક સમસ્યા ભગવાન દૂર કરે છે અને તેના ચરણોમાં સ્થાન આપે છે તો આવું છે રામનવમનું મહત્ત્વ અને રામનવમની પૂજા વિધિ વિશે તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે વર્ષ બે હજાર પચીસમાં રામનવમ ક્યારે છે પૂજા ક્યારે કેવી રીતે કરવાની છે તો આપણે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પવિત્ર એવી જન્મકથા પણ સાંભળવાના છીએ તો આપ સૌ લોકો મારી સાથે સાંભળજો તથા આ દિવસે કરવામાં આવતા પાઠના વિડીયો પણ અમારી ચેનલમાં અમે મૂકીશું તો આપ સૌ લોકો તે પણ અમારી સાથે કરજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય ઉપયોગી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર